નમસ્કાર મિત્રો, તારીખ છે 26 માર્ચ 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નાસિકમાં ઉનાળુ ડુંગળીની આવકો વધતા ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીના નિકાસ પરની જે ડ્યુટી હટાવવા તેવા સંજોગો અત્યારે દેખાતા નથી અને બજારો સતત તૂટી રહી છે. નાસિકમાં ઉનાળુ નવી સ્ટોક રાખી શકાય તેવી પણ ડુંગળીની આવક વધી રહી છે. જો સ્ટોક કોઈ ડિમાન્ડ નથી, પરંતુ બજાર સતત ઘટી રહી છે. ડુંગળી બજારમાં વેપારો એકદમ ઠંડા પડી ગયા છે અને વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ હાલ તો દેખાતી નથી. હાલના તબક્કે બજારમાં કોઈ મોટી વેચવાલી આવે તેવા સંજોગો નથી અને બજારમાં જે વેપારો નહીં આવે તો ભાવ હજુ પણ નીચા આવી શકે છે. સરકાર દ્વારા નિકાસની ડ્યુટી હટે તો બજારમાં મંદી અટકી શકે તેવી સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. પાક આ વર્ષે દરેક રાજ્યની અંદર વધારે છે. મહુવામાં લાલ ડુંગળીના 42,000 કટ્ટાના વેપારો જોવા મળ્યા હતા અને 20 કિલોના ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 270 રૂપિયા અત્યારે હાલ તો ભાવ જોવા મળ્યા છે. ગોંડલમાં લાલ ડુંગળીના 14,000 કટ્ટાના વેપારો સામે 101 રૂપિયાથી લઈને 331 રૂપિયા ભાવ જોવા મળ્યા છે. તેમજ રાજકોટમાં ડુંગળીના 6,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ 75 રૂપિયાથી લઈને 320 રૂપિયા હાલ તો જોવા મળ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.